હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાડા નવ વાગ્યાની થાય છે. અત્યારે જો અમે લોકો હજુ નાસ્તો કરી રહ્યા છીએ, નાસ્તો બનાવવાનો છે. મસ્ત મજાના વેજીટેબલ પરોઠા બનાવી દેવાના છે આજે બેનને, કેમ કે આજે બેનનો છે છેલ્લો દિવસ. એ લોકો આજે છેલ્લો દિવસ છે, લાસ્ટ દિવસ, પછી વયા જશે બરોડા પાછા, બરોબર? તો અમે લોકો કાલે ગયા હતા સારંગપુર, પછી તો રાજકોટ આવતા આવતા તો આપણે તાવ બી આવી ગયો હતો બસમાં, કેમ કે કાલે તડકો જ એટલો હતો ને બફારો પણ બહુ હતો. પછી આપણે ઘરે આવીને દવા બવા લીધી અને પછી રસોઈ કરી છોકરાઓ માટે, કેમ કે સવારની રસોઈ પણ અમે લોકો કરીને ગયા હતા અને સાંજે આવ્યા એ પછી પણ અમે લોકોએ રસોઈ બનાવી હતી, બરોબર? પછી સૂઈ ગયા, સવારે ઉઠ્યા એટલે મારા ફેસ ઉપરથી તમને એવું લાગતું હશે આમ ફૂલી ગયું હોય એવું, બરોબર? તો ચાલો, આખો દિવસમાં અમે રસોડામાં શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે બેનનો છેલ્લો દિવસ છે એટલે એમને એમની પસંદગીની બધી વસ્તુ આજે તો બનાવીને ખવડાવશો. આખો દિવસ એમને ખવડાવવાનું છે આજે. તો અત્યારે મેં સરસ મજાનામાં બધા વેજીટેબલ ખમણી લીધા છે. કોબી, પનીર છે, ગાજર છે, કેપ્સિકમ છે, મરચી છે, ચીલી ફ્લેક્સ છે, ઓરેગાનો છે, હિંગ નાખી છે આપણે, ચાટ મસાલો, મીઠું, સરસ મજાનો બધા જ મસાલાથી માંડીને વેજીટેબલ મિક્સ કરેલા છે. એ લોટ બાંધે છે, લોટ બંધાઈ જાય એટલે આપણે ફટાફટ એમને પરોઠા બનાવી દઈએ, બરોબર? એ ચા તો પીતા નથી, તો મેં કીધું લાવો આવો કાંઈ નાસ્તો બનાવી દે અત્યારે. તો ચાલો ફટાફટ પરોઠા બનાવી. આ તમે જોઈ શકો છો, સરસ મજાના વેજીટેબલ પરોઠા બનીને આપણા તૈયાર થઈ ગયા છે. બે પરોઠા મેં સાદા પણ બનાવ્યા છે, બરોબર? ત્રણ પરોઠા છોકરીઓ માટે આપણે વેજીટેબલ બનાવેલા છે ને બે પરોઠા સાદા બનાવ્યા છે. ગરમ છે ફૂલ ફૂલ. આ જોઈ લો તમે, મસ્ત મજાના વેજીટેબલ પરોઠા છે. તો ચાલો છોકરીઓને નાસ્તો કરાવી દે, બરોબર? આ બાજુ મારું દૂધ ગરમ થાય, કોફી બનાવવાનું. ચાલો ફ્રેન્ડ્સ, તો અહીંયા દાળ ભાત આપણા બફાઈ ગયા, ના ભાત ને શાક બફાઈ ગયું છે, દાળ નથી બફાણી હજુ, શાક બફાઈ ગયું છે. તો આ બાજુ શાકનો વઘાર કરશું આપણે. અને આ બાજુ આજે કેમ બે શાક બનાવવા પડ્યા એ હું તમને પછી કહું. તો થોડુંક એટલું આપણે કોબી બટેકાનું શાક લીધું છે ને થોડુંક એટલું આપણે અહીંયા સૂકી ચોરી આવે ને એ ને બટેકા છે, બરોબર. તો ચાલો પહેલા બે શાકના વઘાર કરી લઈએ, પછી મૂકવાની છે દાળ. કેમ કે દાળ એક જ કુકરમાં અમે બનાવી બાફી લઈશું, એટલે હાટુ થઈને ઓલો કુકર ઉટકી નાખ્યો છે. તો આ બાજુ શાક બની જાય ને પછી આપણે એ કુકરમાં દાળ બાફી દઈએ, બરોબર. ગેસ ઉપર મૂકી દઈશું. ને આ બાજુ કોબી બટેકા છે એને ચડતા કરી દઈએ. તો ફાઇનલી અહીંયા બે શાકનો આપણો વઘાર થઈ ગયો છે. હવે આપણે આ ચોરી એ ઉકળી ગઈ છે તો એને નીચે ઉતારી લઈશું અને આ બાજુ દાળ બફા રાખી દઈશું અને આ બાજુ શાકને લઈ લઈશું આપણે, ધીમા તાપે ચડવા દઈશું, બરોબર. તો ચાલો અહીંયા શાક પણ આપણું બની ગયું છે. આ બાજુ દાળ પણ બફાઈ ગઈ તો એને પણ આપણે ઉકાળી લીધી છે. હવે આને થોડીક વાર ઉકળવા દેવાની છે, બરોબર. વઘાર થઈ ગયો છે દાળનો પણ, તો હવે થોડીક વાર એને ઉકળવા દઈશું, ઉકળી જાય એટલે એને ઉતાર લઈશું. અને વાગી ગયા છે સાડા અગિયાર, પછી આપણે રોટલી ચાલુ કરવાની છે. તો દાળમાં લીંબુ અને ખાંડ નાખવાનો બાકી છે. તો હું દાળમાં હે ને ગોળ નથી વાપરતી, ખાંડ જ વાપરું, એટલા હાટુ થઈને હું ખાંડ નાખું છું. તો આપણે બે ચમચી આમાં ખાંડ નાખશું અને ચાર લીંબુ, કેમ કે લીંબુ નાના છે ને એટલે રસ નીકળે ન નીકળે, એટલા હાટુ થઈને ચાર, બાકી આમ ત્રણ જ લીંબુ હોય, મોટા હોય ને તો અહીંયા. તો ચાલો ફટાફટ આપણે દાળને ઉકાળી લઈએ, શાકને નીચે ઢાંકીને મૂકી દઈએ. હલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો આજે તો આપણે બે શાક બનાવ્યા છે. ચોરા બટેકાનું શાક છે, અહીંયા કોબી બટેકાનું શાક, દાળ, સલાડ, રોટલી અને ભાત બનાવેલા છે. બે શાક એટલા માટે બનાવ્યું કેમ કે છે ને ચોરી ઓછી હતી અમારી પાસે, એટલા હાટું થઈને આપણે બે શાક બનાવ્યું, બરોબર. કેમ કે કાલે ગયા હતા સારંગપુર, પછી સાંજે મોડું થઈ ગયું હતું. મોડું એટલે જસ્ટ સાડા છ વાગે અમે લોકો ઘરે પહોંચ્યા હતા. પછી આવીને પાછી રસોઈ કરવાની હોય ને બુધવારે અમારે સભા હોય એટલે સભામાં જવાનું હોય, એટલા હાટું થઈ અને પછી કાંઈ દુકાનમાં લેવા નહોતું જવાનું. અને આ બધું કરિયાણું અમે ઘણા દૂરથી લઈ આવ્યા આઘેથી, બરોબર. તો એટલા હાટું થઈને થોડીક જ ચોરી હતી તો મેં કીધું બે ટિફિનમાં થઈ જશે, બાકીના દુકાનના છોકરાઓને એમાં કોબી બટેકા ભાવે છે એમને, તો એમના હાટુ આપણે કોબી બટેકા બનાવેલું છે. તો આમાંથી આપણે ત્રણ છોકરાઓનું ટીફીન ભરાઈને વહી પણ ગઈ, કેમ કે એ લોકોનું વહેલું ટીફીન હોય, પોણા બાર વાગે આપી દેવાનું હોય ને અત્યારે તો સાડા બાર જેવું થવા આવ્યું છે, એટલા હાટું થઈને એમને ત્રણ છોકરાઓનું ટીફીન ભરીને આપી આપી દીધું છે આપણે. તો ચાલો ફટાફટ હવે આપણે ટીફીનો ભરી દઈએ, કેમ કે ટીફીનવાળા ભાઈ પણ આવી જ ગયા છે, એટલા હાટું થઈ અને ફટાફટ ટીફીન ભરી દઈએ, બરોબર? તો ચાલો મળીએ થોડીક વારમાં. ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે સાડા પાંચ ને આપણે ફરી રસોડામાં આવી ગયા છે. અહીંયા બેન સુધારી રહ્યા છે અત્યારે ટમેટા, કેમ કે આપણે દેવાનું છે સેવ ટમેટાનું શાક અને એમનો છે આજે લાસ્ટ દિવસ, કેમ કે ઈ આજે રાત્રે વયા જાય છે ફરીથી બરોડા. દસ દિવસ રોકાઈને બરોડા જાય. કેવું લાગ્યું દસ દિવસમાં? મજા આવી. વેકેશન કરવા આવ્યા હતા બધા. બોલો, બધા વેકેશન કરવા આવે. એ મારા બેન બેનની આ વેકેશન કરાવ્યા હતો, તો મારા કોને ઘરે જવાનું વેકેશન કરવા? હે, અમારે કોઈ વેકેશન આવતું નથી ભાઈ, રસોડાવાળાને કોઈ વેકેશન આવે નહીં, બરોબર? તો એમની રજા પૂરી થઈ ગઈ, હવે પાછા વયા જશે સીધા બરોડા. અને આપણે હતા અહીંયા ને અહીંયા જ, રાજકોટમાં જ. અમારી અહીંયા તો ગરમી બે ત્રણ દી થી આ એવી છે કે વાત પૂછોમાં. તમારી અહીંયા કેવી હે કોમેન્ટમાં કહેજો તો ખરા. વરસાદ આવે એવું થઈ જાય પણ આવતો નથી. આજે વાદળ જેવું થઈ ગયું અત્યારે, આવે તો ખબર પડે. વરસાદ આવે ન આવે એના જોડે આપણે કાંઈ લેવા દેવા નહીં, આપણે તો રસોઈ કરવાની જ ટાઈમસર. જુઓ, સેવ ટમેટાનું શાક બનાવવાનું છે, રોટલી બનાવવાની છે, ખીચડી બનાવવાની છે. તો ચાલો ફટાફટ બનાવવાની શરૂઆત કરી દઈએ.
ફ્રેન્ડ્સ, તો આ જુઓ, બહાર વરસાદ જેવું વાતાવરણ હતું અને પવન આવ્યો ને તો આટલી ધૂળ ઘરમાં લઈ આવ્યો. આમ જુઓ તમે, આ કેટલી ધૂળ છે, કેમ કે અમારા રસ્તા ઉપર ઘર છે ને, ધૂળ તો જુઓ જેવી બાયણે હોય ને એવી ઘરમાં આવી છે. તો આપણે જેમ ચાલીએ ને એમ, કેમ કે દરવાજો ખુલ્લો છે ને એટલા હાટું થઈને એમ જુઓ. હા હા, હજુ બે વાર વાળવું પડશે ને પછી પોતા મારવા પડશે. આમ તો જુઓ તમે, આ ધૂળ અમાર નમું વાળે છે, આટલી ધૂળ ઘરમાં આવી ગઈ સેકન્ડની વારમાં. અને પવન બી અત્યારે બહુ છે, ગાજે પણ છે. જુઓ કેટલી ધૂળ છે, આ જોઈ શકો છો. ઓહો હો, આ કાંઈ ધૂળ છે? આ વ્હાઈટ લાદી હોય ને તો આવું થાય. જુઓ અમારે કેવી આ ધૂળ જ છે, આ નકરી બાયણેથી ઉડીને આવી છે. એટલે દરવાજો બંધ કરી દે પેલા, બે વાર વાળવું પડશે તો અહીંયા ભેગું થશે. જુઓ ઢગલો ધૂળ આવી ગઈ ઘરમાં. જોરદાર મજાનો વરસાદ ચાલુ થઈ ગયો, આ જોઈ શકો છો તમે. ઓ ગાજે હે પણ વીજો પણ એવી થાય હે, મસ્ત મજાનો. જેટલી ગરમી હતી ને એટલો જોરદાર વરસાદ આવે હે. વરસાદ ચાલુ થઈ ગયો, આમ જુઓ ગાજવાનું પણ ચાલુ છે. તો ચાલો આપણે ફટાફટ રસોઈ કરી લઈએ, વરસાદ તો આવ્યા રાખશે બરોબર. મારે જવાનું હતું સેવ લેવા, પણ આ વરસાદમાં કેમ જવાનું હે? જુઓ કેવો વરસાદ પડે હે. જુઓ અમે સેવ લેવા આવ્યા ને એ બાજુ કેટલું પાણી ચાલે જુઓ. વર્ષ જુઓ નદીની જેમ પાણી જાય, કેમ વહે પાણી, નદી જાય ને એમ પાણી જાય છે. જુઓ સેવ લેવા આવ્યા એ બાજુ હે. આવું ચાલો આપણે ઘરે આવી ગયા છે. અહીંયા બેન બનાવે છે રોટલી, નમસ્વી શેકી રહ્યા છીએ. કાલથી તો આપણો જ વારો છે રોટલી બનાવવાની, તો આપણે નિરાતે બેઠા છીએ. બહાર તડકો નીકળી ગયો પાછો, ઘડીક વરસાદ ને ઘડીક તડકો ને પાછો ગાજે બી હે બાયણે તો
એટલા જ વરસાદમાં સિટીમાં પાણી પાણી કરી દે છે.
પાણી પાણી. એટલે અમે સેવ લેવા ગયા એ બાજુ તો કેવું પાણી હતું ને, તો નદી જેવું પાણી, બોલો એટલું પાણી હતું.
હમ.
ચાલો ફ્રેન્ડ્સ, તો આમ જુઓ સાત વાગ્યા અને પવન એવો છે અમારી અહીંયા સાંજના હો, લાઇટ વહી ગઈ છે. તો અહીંયા નમસ્તે અમારે અંધારામાં રોટલી શેકે છે, બેન પણ અંધારામાં રોટલી બનાવે છે. કેટલી રોટલી રહી?
હવે બે જ છે.
તો લાસ્ટની બે જ રોટલી છે એટલે વાંધો ન આવે. અને બહાર પવન સાથે વરસાદ ચાલુ થયો, એવો પવન હે એવો પવન હે કે વાત પૂછો માં તમે. પાતળા હોય ને આના જેવા એને તો ઉડવી જાય, બાઈને ન નીકળતી હો, બરોડામાં ઉડવી જાય. તો ચાલો રોટલી શેકી નાખીએ તો કાંઈક એમને અજવાળા જેવું કરી આપીએ આપણે, બરોબર. મીણબત્તી ગોતીએ અને સળગાવી દઈએ, લાઇટ વહી ગઈ. લે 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 લે, આર પાર પેલી પાર ઉડે. શું પડ્યું પાછું?
આંટીની ડોલ છે.
ઉપર જાય છત ઉપર કેવો પવન હે હું તમને બતાવું. હેલો ફ્રેન્ડ્સ, તો અમારે અહીંયા એવો વરસાદ, બે જણી અમે છત્રી પકડીએ અને ત્યાં હે ને ઉપર વિડીયો ઉતારવા આવ્યા. આમ જુઓ કેવો પવન હે. હા, મેં પલળી ગયા. આમ જુઓ, પાછળ રાખ છત્રી, પાછળ રાખ એટલે આપણે પલળીએ ને આમ. તો ચાલો, આજે તો અંધારામાં જ ટીફીન ભરવાનું છે. આમ જુઓ, એક ફોન આય છે, અહીંયા શાક બની ગયું છે, ખીચડી છે, બીજો ફોન ફ્રીજ ઉપર રાખ્યો છે. તો ચાલો ભરીએ ફટાફટ ટીફીન આપણે. ચાલો ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે નવ ને લાઇટ આવી ગઈ છે. તો લાઇટ આવી નવ વાગે. અમારી અહીંયા જુઓ બધું એમને એમ પડ્યું છે. આ રોટલી છે એ અમારે તળવાની છે, બપોરે મેં બનાવીને રાખી હતી. આમને નાસ્તો લઈ જવાનો એટલા હાટું થઈ અને અહીંયા રોટલી રાખી છે, તળેલી રોટલી, સરસ મજાની કડક કડક ક્રિસ્પી ક્રિસ્પી રોટલીને ને એમના માટે પુલાવ બનાવે. અત્યારે આપણે આવી ગઈ લાઇટ તો ખુશી થઈ ગઈ, કેમ કે અમારે લાઇટ નહોતી ને તો પાણી બી નહોતું, મોટર નહોતી ચાલુ કરી, કેમ કે વહેલી લાઇટ વહી ગઈ હતી ને મોટર અમારે ચાલુ થાય સાંજે. તો લાઇટ વહી ગઈ એટલે કાંઈ મોટર બોટર નહોતી ચાલુ થઈ, તો બધું કામ એમને એમ પડ્યું છે. તો ચાલો ફટાફટ કામ કમ્પ્લીટ કરી દઈએ, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા ગુવાર તોડા બેસી જવાનું છે કાલ માટે, કેમ કે કાલે છોકરાઓને ગુવાર દેવાનું છે, અગિયારસ છે, પણ અમુક છોકરા તો બધા તો જનરલી અમારે હોય ને. અહીંયા રાજુ બનાવી રહ્યા છે કીર્તિ માટે તળેલી રોટલી. આમાં પછી બધો મસાલો નાખશે, મરચું, મીઠું ને ને બધો મસાલો નાખી અને સરસ મજા. આના પહેલા બનાવી હતી ને તો એમને ગમી હતી, એટલે એને કીધું કે મને હે ને તળેલી રોટલી કરી દેજો. તો તળેલી રોટલી બનાવે રાજુ, કેમ કે એમને ફાવે એવું તળેલી રોટલી બનાવવાનું ને આપણને આ ગમે. આપણે ચપ્પુ લઈ લીધું છે, હવે ગુવારને કટિંગ કરવાનો છે. તો ચાલો તો ચાલો, અત્યારે અગિયાર વાગી ગયા છે. એ લોકોને રાતની બસ છે એટલે બેન ને ચાલ્યા, તો એ જાય છે અત્યારે બરોડા. લીધું ને બધું? લે.